જી ગભરાઈ ગયા છે કે ભાઈ અમને કશું કરશે તો નહીં. કુછ નહીં હોગા, દુનિયા में ऊपर वाले से बड़ा કોઈ નહીં હોતા.
આ જીગો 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 લાવો જો આ સુપારું સ્થાન જો એ જો બી બી સેલ્ફી પોઈન્ટ.
ઓલમોસ્ટ 500 થી 700 પગથિયા ચડ્યા છીએ અને એક સરસ મજાની જગ્યા આવી, Selfie point જેવી. એટલે અમે લોકો દૂર દૂર ઊભા રહે ભાઈ, કે એવું નજીક આવવાની જરૂર નથી.
હા, લાવો.
તો 500 પગથિયા ચડ્યા પછી થાક લાગે છે જબરજસ્ત.
નહીં થાક લાગે ભાઈ.
પવન સારો આવે છે
ગપ્પા મારે.
અને
હું
તમે થાક્યા છો? તમે થાક્યા? આ કેતન બી થાકી ગયા છે.
હું ચાલતો નથી ભાઈ અને મોર્નિંગ વોક કરતો નથી.
50 રૂપિયા.
થાકવું રોજ પ્રેક્ટિસ હોય તો ના થાય. તો યાત્રાળુઓ બહુ બધા આવી રહ્યા છે, કોઈ ચાંદલા કરતા આવે છે અને કોઈ પગથિયા પણ નમતા નમતા આવે છે, પણ થાક પૂરો થઈ ગયો છે અને ચાલી રહ્યા છીએ. ચાલો મિત્રો, શરૂઆત પાછી. આપણા મારા પરમ મિત્ર દીપકભાઈ કંઈ કહેશે.
મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા જે પ્રાણીઓમાં જુદી જુદી જાતના પ્રાણીઓ છે કે જે માલ વહન માટે ઉપયોગમાં પહેલાં ઊંટ, બળદગાડી, ઊંટગાડી, ઘોડાગાડી અને એ જ પ્રકારનું આ એક પ્રાણી છે કે જેને આપણે ગધેડાના નામથી ઓળખીએ છીએ. પરંતુ ખરેખર કામ કેટલું સરસ કરે છે. જે માતાજીને શ્રીફળ ચડાવવામાં આવે છે ઉપર, એ શ્રીફળ આ એના ઉપર શરીર ઉપર લઈ જાય, વજન છે એ લઈ જાય છે અને આ શ્રીફળ ઉપર માતાજીના પ્રસાદ તરીકે ઉપયોગમાં આવે છે. ખરેખર સારામાં સારું કામ એ આપણે કહીએ ગધેડો, પણ એ ગધેડાનું કામ છે એ કરી રહ્યો છે અને એનાથી લોકો રોજીરોટી પણ, એ જે ગધેડા સાચવતા હશે એને રોજીરોટી પણ મળી રહી હશે. તો
આમ તો એક જાતનો અત્યાચાર પણ નથી.
હા, એ પણ ખરું, એ કહી શકાય કે ભાઈ પ્રાણીઓ ઉપર તમે વધારે પડતું એના વજન
હા, કેપેસિટી કરતાં વધારે ના વહન કરવું જોઈએ.
ના હોવું જોઈએ. સાચી વાત છે.
એટલે આ બધા યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. ઘણા થાકે એટલે આ વિસામ હોય, આજુબાજુમાં શરબતની ને એવી દુકાનો હોય. એટલે અમે આવ્યા છીએ કયા પગથિયે છીએ આપણે?
કાચી કેરીનો 750,
750. આપણે ઝૂમ કરીને જોઈએ, 750 આવીને બેસી ગયા છીએ.
1800.
આ પ્રાણીઓ કે ગધાડું બુદ્ધિ વગરનું હોય પણ ક્રોસમાં પગથિયા ઉતરે છે. જુઓ બધા.
જીગજેકમાં ઝેડ ટાઈપ.
હા, સીધા પગથિયા બહુ ઓછા ઉતરે. જુઓ, પેલું ગધેડું ક્રોસમાં જશે. જ્યારે પોતાની બુદ્ધિથી ઓછો થાક લાગે ને એ પ્રમાણે કરે છે. એટલે ગધેડાની બુદ્ધિ વગરના કહેવા
ના કહેવાય, એ ખોટી કહેવત છે. આપણે એને નજરે જોયું.
900 પગથિયા.
હા, 50% પૂરા
હલો.
900 થઈ ગયા. હો ભાઈ.
થઈ ગયા. એ હવે આમ લીંબુ શરબત
એનર્જી ડ્રિંક શરબત બની રહ્યો છે, લીંબુ શરબત. પાણી ક્યારનું ભરેલું?
સવારે.
સવારે જ. ઓકે, તો પીવાની મજા આવશે.
લ્યો.
ટેસ્ટ કરીને તમને કહીએ.
દીપકભાઈ, પેલા એક બાબાએ બીજા રાજ્યનાને પકડ્યા છે, હાથમાં બધું કરાયું છે, તો જોઈ રહ્યા છીએ, આ જોઈ રહ્યા છીએ કેટલા પૈસા પડાયા એની જોડે, કારણ કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે મરતા નથી.
उसको भी बोल रहा, हाथ भी नहीं करना, हाथ पकड़ना, लेडीज का हाथ नहीं पकड़ना।
હાથ भी पकड़ता है।
वो हाथ ऐसे हाथ दो रखता है ना, हाँ वो जाएगा, वो बच गया हाथ। तो दर्शन करने आया ना, वो आपका हाथ पकड़ के जो।
ક્યાંથી આવો છો? कहाँ से आ रहे हैं?
कहाँ से आए? होशंगाबाद, एमपी से आए हैं।
एमपी। ओके, तो हमने आपके पैसे बचा लिए। <laughs> ऐसा क्या कष्ट है जीवन में कि बाबा का वो पकड़ने पड़ते हैं?
बोलते ही 2 किलो तेल दे दें आप।
नहीं नहीं, आपको ऐसी क्या विपदा है कि बाबाओं के पास जाना पड़ता है?
हाँ, भगवान ने पूरा शरीर दिया, आप आ रहे हो।
नहीं नहीं, माता जी के दर पे आप उसके दर्शन कर लो, उसको अर्जी कर लो ना।
हाँ माता
उसको अर्जी कर लो ना, ऐसे क्यों करने का?
वो तो आदमी है वो।
हाँ, वो मैया है, वो के थोड़ी है।
हाँ, वो आपको क्या बोल रहा था? हवन चल रहा है माता जी, आपको ऐसा बोला ना? आपके पास से क्या मांगा था उसने? दो पैसा, 2 किलो
क्या मांगा था?
2 किलो तेल मांगे।
2 किलो तेल।
2 किलो तेल मांगा ना।
हाँ, 2 किलो, 1 किलो तेल का कितना पैसा होता है?
कोई बात नहीं।
हाथ था ना, बहन जी का हाथ जो नीचे होता ना, तो मैं लाखा ही ठोकता था।
તો ભાઈ
आपका था ना पहले,
બે જણા એમપી ના હતા, અંધશ્રદ્ધાળુ હતા, એમના પૈસા એક બાબો લેતો હતો તો બચાયા એમના પૈસા
जो बहन जी का वो ऐसा होता ना, तो मैं आपको भी ना बोला, उसका एक थप्पड़ मारे। गलत है ना? हाँ,
બચી ગયા હો તમે. ऐसी परेशानी में मत रहने का, ये अंधश्रद्धाएं होती है धर्म के नाम पे, तो आप इससे सावचेत रहे, बचे रहे।
अब दूसरी जगह भी संभालना,
हाँ, भगवान में मानने का, लेकिन ऐसे बाबाओं में मत मानने का। ઓકે, ચાલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જી ગભરાઈ ગયા છે કે ભાઈ એમને કશું કરશે તો નહીં. कुछ नहीं होगा, दुनिया में ऊपर वाले से बड़ा कोई नहीं होता। हाँ, घबराने का नहीं।
कुछ नहीं करेगा, हम हैं।
તો ભાઈ અહીંયા જુઓ, ખાટા મસ્ત ચણી બોર છે, કેરી છે, સ્ટાર ફ્રૂટ છે અને સિંગ ચણા ને આવી દુકાનો હોય છે. આ રહ્યું સ્ટાર ફ્રૂટ છે ને યાર, આપણા ઘેર છોડ પણ છે.
લીંબુ શરબત, છાશ,
યસ, ઓકે, લીંબુ શરબત, છાશ, મોટા મોટા માટલા.
એક જ સરસ કામ.
અને એક સંદેશ છે કે ભાઈ કચરો કચરા પેટીમાં નાખો, પાવાગઢને સ્વચ્છ રાખો. ચેહર માતાનું સુંદર મજાનું ટેટુ બનાવ્યું છે આ ભાઈએ. વાહ, તમારી કારીગરીને સલામ. તો જુદા જુદા ટેટુ ભાઈ પાવાગઢ ઉપર ચડતા બનાવે છે આ ભાઈ. તો તમારી કારીગરી ચાલુ રાખો, જોઈએ.
મશીન છે.
કોનું બનાવ્યું ટેટુ? તો ભાઈ, આ ભાઈને તો હાથ ફૂલી ગયો છે નાખો લાઈને. હા, જુઓ ભાઈ, આ એક કડું હતું ને બીજું અહીંયા બનાવડાય.
જ થશે.
તો ભાઈ
દુકાનમાં આવે તો 3-4 હજાર રૂપિયા, 50.
હા, બસ એવું કહેજો, એવું કહેજો તમે કહો.
દુકાનમાં આ ટેટુ બનાવવાના 3-4 હજાર થાય, પણ આપણે કેટલામાં કર્યું ભાઈ?
હા, ઈસ્ટ પર બનાવજો. આપણે 500માં બનાવી.
500માં બેસ્ટ બનાવ્યું છે. આ ભાઈનું એ બેસ્ટ બનાવ્યું. તમારે 500 લીધા.
ના, એમને તો ઓછો.
તમને 150 ના, 350.
નાનું છે શું ચિત્ર.
ભાઈ, બહુ મજાની વાત એ છે કે આ ભાઈ કઈ ના છો ભાઈ?
ખેડા.
ગામ ગામ.
ખેડા.
પેલી ગલી લાગે ખાલી.
ગલી ગલી થાય છે.
માતા તાલુકો, ગામ દેથલી.
તમારું નામ આખું?
ઓહો, માતર તાલુકાના દેથલી ગામના છે ભાઈ. ગયેલો છું હો દેથલી.
એવું છે?
હા, અમે અમદાવાદમાં નોકરી કરીએ છીએ.
હા, તો પછી દેથલી આવ્યા છે.
હા, સરસ સરસ.
કેટલા વર્ષથી થાય?
કેટલા અહીં પાવાગઢ કેટલા વર્ષથી ધંધો કરો છો?
અહીંયા તો લગભગ 15-17 વર્ષ થઈ ગયા.
ટેટુ જ બનાવે 15-17 વર્ષથી? એ
અમારે બીજું કોઈ ખેતી બેતી નહીં.
ઓકે.
મહેનત મજૂરી.
અને રહેવાનું?
ટેટો તમારે કયા છે દેથલી, રહેવાનું અહીંયા જ આપણે બાજુમાં.
રોજ પાંચેક ગ્રાહક મળી જાય ટેટુ બનાવવાળા?
મળી જાય, કઈ નક્કી નહીં આ તો ધંધાનું, એવું છે.
અને ઘેર ક્યારે જવાનું?
ઘેર આજે જ જવાનું.
આજે જ જવાનું? હે, હોજે લઈ જઈએ તારે. હો, ચલો મળીએ. ટાસ્ક જબરો ભારે છે ભાઈ. સીધા પગથિયા છે, બહુ સીધા. શ્વાસ જવાબ આપી દે છે.
એની જગ્યાએ જ જશે એમ ને? આ કોનું હશે પાણી?
ના, એવું ના હોય.
ભાડું થાય બેટા? ગધેડા, આ ભાડું તમારે આપવું પડે. આ પાણી તમે લો છો.
એ પેલું ફસાયું, પેલું ફસાયું, જબરું ફસાયું.
બરાબર કાઢીએ ને.
પાછું કાઢો દીપકભાઈ. ના આવે, ખેંચો તો એ
આવી ગયું, આવી ગયું, લે, આવી ગયું, આવી ગયું.
આવી ગયું.
હા.
તો ભાઈ, આવું મદદ કરતા કરતા જઈએ છીએ અમે. માણસોને મદદ કરીએ છીએ અને ગધેડાઓને મદદ કરતા કરતા જઈએ છીએ. તો ગધેડા જેમ પગથિયા ત્રોસા ચડે થાક ના લાગે, એમ આપણે ત્રાસા ત્રાસા પગથિયા ચડીએ ભાઈ. બધું ઊંચે આવ્યા પછી, બહુ બધું ઊંચે આવ્યા પછી આ છે ઉપરનો નજારો. દૂર દૂર રોપવે તમને દેખાતા હશે. હવે સીધા પગથિયા આવ્યા છે એટલે બહુ તકલીફ પડે છે, શ્વાસ ફૂલી જાય છે. આજુબાજુવાળા જે ચડતા તમને દેખાતા હશે એ પણ હાય હલ્લો કરતા જાય છે અને એ બી બહુ થાકેલા છે. પાણીની બે બોટલ લીધી હતી, બે પૂરી, એક શરબત પીધો એ પૂરો, એક થમ્સઅપ પીધી એ પૂરો. બાવાઓને નહાડીએ છીએ, ગધેડાઓને મદદ કરતાં કરતાં, વાતો કરતાં કરતાં ઉપર ચડી રહ્યા છીએ. હું છું ને તેજસ છે અને બહુ બધા શ્રદ્ધાળુનો યાત્રાળુઓ પાછળ બહુ બધું લગાવેલું છે. શું લગાવ્યું તેજસ? આ માતાજીનું કંઈક પટ્ટી જેવું છે, માથે લગાવો ને જય માતા દિવાળી, તો લોકો જાણે માનતા શરૂઆતમાં કોઈ કેકે લગાવી હશે અને પછી તો ઘોડાપુર ઉમટ્યું છે ભાઈ. જુઓ આવું થાય છે. હા, એક જણો લગાવી દે એટલે પછી પૂરું થઈ ગયું. આવું છે. એટલે બચીએ ભાઈ આવાથી. તો કે હવ હવની શ્રદ્ધાની વાત છે, એટલે તમે કરી શકો છો. પાછા આગળ જઈએ.